સમયમાં જ્યારે બહેનો તેમજ યુવાનો મોજ શોખોમાં મગ્ન હોય છે અને ખાસ કરીને યુવા બહેનો તેમજ યુવા પેઢી તહેવારોને પણ સંસ્કૃતિની રીતે ઉજવવાની વાતો કરે અને અનુકરણ કરી રહ્યા હોય ત્યારે junagad જિલ્લાના માળિયા હાટીના ખાતે દાસારામ સત્સંગ મંડળીની બહેનો દ્વારા હાલમાં ચાલી રહેલ ગણેશ મહોત્સવ અંતર્ગત એક અનોખો સંદેશો આપવામાં આવ્યો હતો, જેમાં આશરે ચાર મણ એટલે કે એંશી કિલો જેટલા લાડુ, ખોડ, કપાસ, બિસ્કિટ વગેરેનું મૂંગા પશુઓ માટે જીવ દયા ગ્રુપના માધ્યમ દ્વારા વિતરણ કરવામાં આવ્યું. આ રીતે ગણેશ મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરી લોકો જ્યારે તહેવારોમાં તેમજ ઉત્સવમાં પોતાના માટે મીઠાઈ, ફરસાણ વગેરે ખરીદી કરતા હોય ત્યારે ઉત્સવને તેમજ તહેવારોને પોતાને માટે જ્યારે ધ્યાનમાં રાખતા હોય ત્યારે આ બહેનો દ્વારા મૂંગા પશુઓ માટે આ ભગીરથ કાર્ય કરી લોકોને અનોખો સંદેશ આપવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યક્રમમાં પ્રભાબેન કાલિથિયા, રમાબેન કોદાવલા, જયાબેન બારેજા સહિતના પચાસથી વધારે બહેનો જોડાયા હતા.
આજ રોજ માળિયા હાટીનામાં દાસારામ સત્સંગ મંડળ દ્વારા બધી બધી જ મહિલાઓ, બહેનો, માતાઓ દ્વારા ગાયોને માટે લાડવા બનાવેલા છે અને ખોળ, કપાસિયા તેમજ બિસ્કિટનું દાન કરેલું છે અને સત્સંગ મંડળ કરેલું છે, ગણેશ ઉત્સવ ઉજવેલો છે. તો આજ રોજ સર્વે બહેનો તથા માતાઓ તથા ગૌરક્ષકવાળા ભાઈઓ બધાનો ખૂબ ખૂબ સહયોગ છે અને ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. અને આવા સત્કર્મ અને સારા કાર્ય બધા માળિયા હાટીનામાં કરતા રહે એવી નમ્ર વિનંતી. બોલો ગૌ માતાની, બોલો ગૌ માતાની, બોલો ગૌ માતાની.
જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાજ માળિયા હાટીના. આજે આ મહિલા મંડળ ગ્રુપ દ્વારા જે ગૌ માતાને અને નંદીને લાડવા ખવડાવવા માટેનો જે કાર્યક્રમ રાખેલો છે, એમાં વૈશાલીબેન અને એમના મંડળ તરફથી અમારી જીવદયા ટીમ અમને લોકોને આમંત્રણ કરેલું છે કે આ સેવા કાર્યની અંદર તમે પણ અમને સહકાર આપો. તો અત્યારે અમે લોકો અમારી ટીમ અત્યારે બને એટલી અહીંયા અમે એ લોકોને મદદ કરેલી છે અને રાત્રે ગૌ માતાને, નંદીને અને શ્વાનને આ જે બનાવેલા લાડવા છે મહિલાઓ દ્વારા એ અમે અને અમારી ટીમ રાત્રે.